વાવ, એનર્જી કેટલી અદ્ભુત છે, નહીં? પણ જટિલ લાગે છે, બરાબર ને? પણ થેન્કફુલી તેમાં રોકાણ કરવું જટિલ નથી. હા, ખરેખર. હવે એનર્જીમાં ઇન્વેસ્ટ કરવું એટલું જ સરળ છે જેટલું કે સ્વિચ પાડવી. પ્રસ્તુત છે I C I C I Prudential Energy Opportunities Fund, એક એવી સ્કીમ જે તમને આપે છે એક ઓપોર્ચ્યુનિટી ઇન્ડિયાની સતત વધતી એનર્જી થીમનો લાભ લેવા માટે. જી હા, આ સ્કીમ તે કંપનીઓમાં ઇન્વેસ્ટ કરે છે જે ઇન્ડિયાની એનર્જી વેલ્યુ ચેનનો હિસ્સો છે. અને ફક્ત આટલું જ નહીં, આ સ્કીમ ઓપોર્ચ્યુનિટીઝ પણ આપે છે એનર્જી કંપનીઓને ટેકો આપતી કંપનીઓમાં રોકાણ માટે. એટલે એનર્જી યુનિવર્સ માત્ર એક સ્કીમમાં, જેથી તમને મળશે ટ્રેડિશનલ એનર્જી સેક્ટર્સની સાથે સાથે નવા એનર્જી સેક્ટર્સમાં પણ સરળ એક્સપોઝર. અને કેમ કે લોંગ ટર્મ માટે એનર્જી મુખ્ય થીમ બનવાની અપેક્ષા છે, તમે આ સ્કીમમાં રોકાણ કરીને લોંગ ટર્મની વેલ્થ બનાવવાનું લક્ષ્ય પણ રાખી શકો છો. હા, સાચે જ આટલું સરળ છે એનર્જી થીમમાં ઓપોર્ચ્યુનિટીઝ સાથે તમારા પોર્ટફોલિયોને પાવર આપવા માટે I C I C I Prudential Energy Opportunities Fund સાથે. એનએફઓ સમાપ્ત સોળમી જુલાઈ બે હજાર ચોવીસ. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો ધ્યાનથી વાંચો.